આ મારી ચામુંડા.
છોકરા છોકરા
આ રોટલા ઘડવા છે.
રોટલા કરે એમ?
હોવે.
તો એટલે આપણે મહેમાન ગતિએ કરતા હતા.
એટલે ના ના, આ તો હારું હારું કરીને ખાવું છે.
અરે અહીંયા હારું હારું ખવડાય છે ને.
એટલે કોઈ કરી નહીં.
કોઈ ઘરે ના આવે તો આપણે અહીંયા બનાવીશું રોટલા એટલે આપણે.
તો ક્યાં જવું છે?
અહીંયા મહેમાન ગતિ કરવા જાવ, બાયક આવડતું નથી હાંકતા.
એમ?
તો તારે હાજી લેવાનું છે મારે. હું ચેડે બેસી ગયું.
તો સારું હેડો, હારું હારું ખાવા દે.
એ રાખો રાખો રાખો.
રાખો રાખો મહેમાન.
એટલે ક્યાં જાઓ રહ્યા તમે?
ફલાણા ઘરે જાવું આપણે.
હે?
ફલાણા ઘરે.
એમ?
હા.
મારે જાય છે મહેમાન ગતિ કરવા.
એટલે વાંટાના સકન ક્યાં?
વાટાના સગન ક્યાં છે? હા,
એ કરી જા, કરી જા.
ઘરી જા ઘરી વાટાના સગન. ઓહો, અમારે વિવાહને બોર ને બોર કેવું છે જુઓ.
સારું હો, મશીન ને બશીન
તાકો આ જાય ને બાર કેવું થયું અમારે.
જબર થઈ હો.
હા, એમ તો વેવાઈ સારા છે એમ તો. સારું સારું ધોતિયું રહેતું નથી ને ઓખોજી કેટલે હશે એમ? ભયા ઓખાજી ઘર કેટલે રહ્યો?
ઓખજી ઘર આગળ હેડે તો આગળ છે.
હારું ઓખાજી,
એ માર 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 માર.
એ ઓખાજી, એ તાર બાપો જાય ગયા?
એ માર માર એ એ એ એ માર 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 માર.
એ મારો હારો ગોટો છે કે આજે?
ઓય હાય,
એ એ માર માર માર.
એમાં કોણ છે?
એનો છોકરો લાગે.
લે તાર કાકો જ્યાં ગયા?
હે,
મારા કાકો તો ખેતરમાં છે, કલો ખાટલો ઢાળીને બેહો જાજો.
એ આ છોકરો બાતલ જેવો લાગે હો.
હાવ બાતલ, મગજ જ નથી એને.
હા, ગોંડો લાગે.
આ ખાટલા હાથે ઢારવાના આપણે બીજું.
એ આ ખાટલા જો, ખાટલા તમે કેવા લઈને આયા? એ ખાટલા તો કઈ ઠેકાણું નહીં.
ઓહો હો, ખાટલા કેવા રાખે. બેહો હવે, આયા છે તો હવે. જા ઓલા છોકરાને કેજી, ઓલા છોકરાને કે બાપાને હા કરતા જાય.
તરહે લાગી હો જબર.
પેલો બેઠો જા.
લે એ
સાચી ગયા સાચી.
છોકરા, લે તાર કાકા હા કર ને.
હો આ જાઉં હેડો.
એ હારું, જા જા. લેબા કાકા આવા લઈને ના આવે.
કાકા કાકા એ કાકા, એ મહેમાન આયા ઘરે કોક હરખા ગેમે નથી રમવા દેતા.
હા. એ ગામના હે?
ઈ કશું મને ખબર જ નથી.
હે?
કશું મને ખબર જ નથી.
પણ પૂછું તું બેરિયા.
એટલે પણ મને હરખી ગેમ નથી રમવા દેતા આજુ ભાઈ બધા આયા છે.
અલ્યા હમણાં તારી ગેમ હું એક વાંઠા ભેરી ગેમ ખબર ન પડતી. હાડું આવું રહ્યો.
હેડો હેડો હટ. મને નકમા હેરાન કરે રા.
લેંબા કા કેટલે રહ્યા રહ્યા?
ઓલા આવેરા જો પછી
લે હવે એમ તો
બેહો ઘડીક. હવે હવે આવેરા જ છે. મોડા ભેગું મોડું.
ઓ મહેમાન ઘણા દાડે ભૂલા પડ્યા.
હા ઓ રમ ઓ ઓખાજી શાંતિ ને?
આવો રમ મજા.
હે આ ઓલો થોડીક પાઇપ તૂટી હતી ને અહીંયા હું મસ્ત હતો.
હવે હવે ના ના બેહો.
બરોબર.
આગળ બેહો થોડા ગાડો.
બેહો બેહો બેહો.
પલંગી હારો પાછો તમારો તો
આ ભોડો લ્યા ખાટલો પાંચ બનાબા નવા.
આ કૂતરા માટે જ છે પૈસા લાગે
આ કૂતરો પોક જ ખાઈ ગયા લાગે ને.
ના ના હાડો રેશમની દોડી હતી પણ મેમનો હાંકો હુજવા દેતા ને ઘડીક થઈને આવે ઘડીક થઈને આવે.
એવો હતો. હવે પોણી જ મંગાવો.
પાણી બોણી પાવો, તરસ લાગી.
ચાર ના બેઠા છે અમે તો.
અલા કાળો, એ કાળો, આ પણ મારો બેટો એટલો કદાચ છે ને શિખર શું ફોનમાં કર કે કરે. કાળો એ પાણી ભરતા જે આવે હજુ પાણી જ ના પાયું.
મગજ જતું રહે છે અમને તો. ઓછું અબરે લાગે નહીં.
પાણી બોણી તરસ લાગી જબર.
અરે મારા બેટા અત્યારના કલાક થઈ ગયો.
કલાક થયો, કલાક આયા તો
એક કલાકથી બેઠા, તમારો છોકરો સાંભળતો જ નથી.
અરે ઓલાજી પણ એમાં કેવું હે ખબર હે, છોકરા અત્યારે ઓલા ફોન આવી ગયા ને એટલે બહુ ઓલા થઈ ગયા.
હા, છોકરા મારા બેટા બગડતા જાય ને હો દાડા દીએ. ફોનમાં ફોનમાંથી મોઢું જ કાઢતા નથી.
ફોન લાઈટ ના લાય આવા મોટા
ફોન જબર જોવે.
વાત સાચી, બહુ બહુ થઈ ગયો ભાઈ ફોનનું તો હો.
મારો
ચેટલે રહ્યો આ?
જો જો તરસ લાગી છે.
જોઈ તમે ભરતા હો તો એ ના આવે છોકરા.
જો જો
એમ છોકરા મોનતા શું તમારું તમે આમ પગે થાજા ગયું.
અલા કાળિયા,
હવે
એ આયો.
અલા એક કલાકથી મહેમાન આયા હે, તને ખબર ના પડતી? હવે આવે રહ્યો.
હવે રહો ઓછું આપણે લાગે
કેટલી વખત માર્યો ખબર, કેટલી વખત માર્યો, સુધરતો જ નથી.
નથી સુધરતો તોય.
એટલે
અલ્યા શેટો,
આના ફોનમાં ધ્યાન રહે છે.
લે ઓય મરી જવું રો હું.
અલ્યા પણ આવું લઈને ના આવાય, આમ સારું લઈને આવવું તું ને. એ કાળું કાળું
હા છોકરો પાછો જો છોકરો તમારો.
લ્યો મિનરલ વોટર નું હો પાણી તો.
બોલો પીવો એટલો.
આ છોકરો છે કોણ છે તમારો? આ ગોડા જેવો જોજો.
લ્યો ખબર પડતી ચમ ખબર તમ પડતી ના તને.
લો
હટ પીલો પીલો હવે મારે ગેમ ચાલુ પડી.
પડેલા હતા.
હવે અલ્યા આ મારો બેટો એ આમ થતે ક્યાં? અરે પાઠું લાયા તમે પાઠું?
પોઠા વગર આયા સામે તો.
છોકરો બહુ હા, ઓલાદ તો હારી હોય તો હારી, ના કે ભૂકા કાઢી નાખે હો.
વિચિત્ર છે લાગે, વિચિત્ર છે ને, વિચિત્ર લાગે છોકરો.
આ મારે કેટલી ઉંમરે આ પાઇપું હાઈપું હરખી કરવી પડે જોજી.
હા તો ગયા નવા નવા લુગડા પલાળી.
અને ઘરે બધા મજામાં હે ને ઓલાજી તમારે?
મજા મજા હો.
ઓ મજા.
બસ તાર
શું આવ્યું વાવેતર તો સારું લાગે તમારે.
આ મરસાં છે, આ થોડી જાર છે.
ને ઓલું શું આડા ફરી વાઈ ગયું?
ના ના, એ તો અડદ છે, નહીં દેખાતું?
ઓછું દેખાય એટલે કહું.
ચાંદના વાળી મોતી આવી છે ચશ્મા.
ચશ્મા ઘરે ભૂલી ગયા હતા.
હવે મોતી આવ્યા હતા ને વચ્ચે અમે આવ્યા હતા ને બોલાવા.
મોતી આયા હતા ને. હા આયા હતા. 50-50 લાખ ગયા એક બીજા.
હવે 50 હજાર મારા તો અઢી ગયા હતા.
એ તો બીજાના હતા, તમારા બાજુમાં હતા ને એમના હતા.
એમનું નામ મારા જેવું થતું ઓખો ભાઈ તાર
ના એમનું નામ સારું હતું.
મારું ઓખા બેનું નામ નોખું ના પડે લ્યા. તમારે કોઈ વાંચતા આવડે છે કે નથી આવડતું?
મેં છોકરા કર વંચાયું હતું ને.
અને કઈ બીડી બીડી પીધી કે નહીં?
ચા કોઈ આલ્યા વગર
તમે તો પીતા નહીં.
એટલે બીડીના હાટે સાય નથી પાયો હજુ, સા બાનું કોક કરાવો.
એટલે આ બીડી અલે ઓખાજી એક બિસ્ટોલ વધી છે, પીઓ.
હું નથી પીતો, આ અમારે લેબો કાકો પીવે છે.
એટલે તમે લ્યો,
ના સા મંગાવી દઉં ઓલો
એ તો સાનું કહી દઉં,
બા કઈ.
બા કહીને બધું ભેરું લેતો આવશે હમણાં.
હા રોડો ફોનમાં કોઈ જ ઘડી
હો હા, લાવ ટોકો પાડું
લો ઊભા કરું.
કરો.
પગે થાજા લાગે આવો. ઓછી હળિયું કરો આમ છોકરા છોકરા
એટલે કાળો એ સામિલથી બે રકી બીયો. એટલે સાંભળે છે કે નહીં?
એ મેલો.
અરે હા, બોલતો જ નથી, બોલતો જ એટલો બધો કદાચ આમ શું શિખર રમે હે.
મગજ જતું રહે અમન અમન.
જાશે તો જાશે, તાર બીજું શું, આયા અહીંયા જવાના જ છે.
જવાના જ છે ને હવે.
એટલે સા કેટલે રહ્યો હવે તો માથું સડે હો.
હે સાચી લે રે
હા મહેમાન, સા કેટલે રહ્યો?
એટલે
ટોકો પાડો આમ.
કેટલા રહ્યો લે મારો બેટો, આ
તમે તો છોકરાને બહુ
ટવકો ભાડો ટવકો.
કરો ઉભો.
ઓછું ખાવાનું રાખો આમ.
લા કાળો, એ કાળો, કાળો મારો બેટો.
હો કાકા,
અરે એટલે કેટલા મેલ્યો છે?
એ ખોટ ને નહીં, ખોટ ને બધું કોઈ નથી. ખોટ ચા દૂધ બૂધ કોઈ નથી.
એટલે ઓલા અફરી ઉપર જો ને બીજા ડબ્બા રે એમાં.
હારું હેડો જોઉં.
અરે ભોપારું કાંટે લાગ્યો હોય ને.
તમે કેવામ લઈને આયા મને?
હવે આ આવતા તો આવી ગયા હા.
આવશે ખરી લઈને એમ તો.
એ હારું, તમે જાઓ, હું ચાલીને આવું.
ફટાફટ લઈને આય, ફટાફટ, એમને હેડવાની ઉતાવળ છે.
એ હારું.
હેડે જ્યાં રોટલા ખાઈને જવાનું છે.
અને રોટલા બોટલા બધું ખવડાવી દઈશ. તમે શાંતિ રાખો ને. એ ઓલો ડબ્બો નતો જડતો ખાંડનો, એને મેલેલો નહીં ને બચારે.
બરોબર.
હોવા હોવા.
આમ તો પાછો સીધો હે છોકરો હો.
ના ના, સારો આમ તો.
પણ મોબાઈલમાં ના પડ્યો, મોબાઈલમાં પડ્યો રહે ને એટલે.
સારો છોકરો, ટાપુ બાપુ. હવે આજના છોકરા તો તારે મોબાઈલમાં તારે એવું તો રહેવાનું.
કાકા લો સા.
હાલ દે અમને.
હવે ઘરે એક જ રકેબી હતી.
તો ચાજી બીજી.
તમે નહીં પીધા હવે?
હું ચા ચા પીવું.
નહીં પીધા?
મેલ દીધો ચા નો.
એવું છે?
આવો ચા બા નહીં પીવાનો.
તો આમ સારો લાગે.
ચા તો એક નંબર બનાવે.
તમે શાકજો ભાઈ.
ખારો હે,
હે,
હે
ખારો હે.
તો મને તો મેઠો લાગ્યો લ્યા. શું ભલું તમે સાપ
એટલે
એટલે ખારો તેજવાડ છે ને
આવો છો? શું પાવો?
ના, એટલે કાળો શું કુતે મેં કઈ નાખ્યું તું સામા?
હાવ આ ખોટ નથી તો ખોટ જેવું ધોળો ધોળો હતું એ નાશ્યું.
આ બાજુના લાલ ડબ્બામાં રહ્યો.
અહીં લાલ ડબ્બામાં હતું એ નાશ્યું.
એટલે એ તો મેઠું છે.
એટલે મને કઈ દડેલી ખોટ હશે.
એટલે પણ તું આમાંથી ભોડું કાઢે તારે ને.
પોણી જેવો હતો, હાવ પોણી જેવો. આમ સાતો સારો પાવો તમે મહેમાનોને.
એટલે હવે બીજો હારો મિલજી તો
પણ દૂધે નથી. આ અહીં રોડ ઉપર ઓલું કૂતરી જાતી હતી તો દોઈને આવતો રહ્યો.
મારા બેટા મારાને જબર કરી હાને તો હો.
આ છોકરા તો છોકરા તમારા.
એટલે બકરીના દૂધનો, કૂતરીના દૂધનો.
કૂતરી કૂતરી
ઉતરીને દૂધ ને સા પીવે.
હા, તમારો છોકરો પાછો તો
એટલે તમે બકરી દોવા લે કૂતરી, બકરી દોવો કૂતરી.
એટલે છનો એ હરખું કે ને
એ કૂતરી કાકા,
એટલે તમે ગેમમાં ને ગેમમાં આર્યો ભૂલી ગયો
મારે કૂતરી કે લ્યા.
અને ભોંઠું લઈને
લાગ્યો
પણ એને કૂતરી મને બકરામાં ખબર નથી પડતી પાછી.
દોડાવો ભોંઠું. એવું છે એમ?
એમ એ.
ઓવે બકરા બે ઉભો હતા ને ઈ લાયો છે.
હા એમ
એવું છે એમ ને?
ઓવે
આ લેબડે ઊભી હતી લેબડે.
ઓય મૂકો અમને એમ લાગ્યું કે કૂતરીના દૂધનો સાપાઈ દીધું.
હા, એ તો બકરી છે. એ તો બકરી છે, બકરી. કૂતરાના બકરામાં જેમ ખબર પડતી નથી તને. શું કરવાનું કોઈ?
મને મારવાનું રાખ.
પૈસા આલજો
હરકે બેહો.
અરખે બેહવા દે.
કાકા, પૈસા પૈસા.
હા, પૈસા મોડા આલુ હેઠ.
પણ અત્યારે હવે ટોપઅપ આવેલું પડ્યું, હવે અડધો કલાકની વાર છે આ ફ્રી ફાયરમાં.
શાનું ટોપેક તે કે મય નાખીશ ફોનમાં?
હા, ફોનમાં નાખવાના છે.
ઓલાજી 5 રૂપિયા છૂટા ચાલજો છોકરા.
અરે ના નહીં હાલવા, એ તો માગ છે, એ તો માગે એવા.
નથી હો, મારી કે નહીં છૂટા.
પણ 5 રૂપિયા શું થાય?
ઉભા હું તો
તાર કેટલા તારા કઈ નથી કઈ અહીંયા મય
મારે 5 રૂપિયા કોઈ ના થાય. 5 રૂપિયાની અંદર કોઈ વેલ્યુ નથી.
મારા કને છૂટા નથી.
10 રૂપિયા કઈ ટોપઅપ જ આવે. 100 રૂપિયા આલો
હારો એને ઓલા પાકેટ પડ્યું આમાં પછી આલુ મોડા જ.
અત્યારે જ આલો.
હાલ
એટલે નથી હાલવા, રહેવા દો ને, એ તો માગે.
પણ છોકરો છે બાપડો માગે.
એટલે છોકરા તો માગે લ્યો.
હા,
એ મને તો 100 રૂપિયા આલ્યા.
એ પાછા હાલજે,
એ ઓ.
ને એવું કેજું પાછા લાવે.
90 પાછા લાવજે, 90. હા બેટા, મારા જોજે આ છોકરા શું.
ફોનની નોટ વગર તો હલતા જ નથી ને.
ના ના, રોકડા તમે પૈસા આલો ને, એ તો શું કે ખબર, રૂપિયા નહીં નોટ્યું જ. ક્યાંથી લાવવાની અમારે નોટ્યું લે?
not direct ના હોય તો એ ચાઈ લાવવાની.
હા ઓલાજી, તમારા જ આવા છોકરા નહીં ને?
ના ના, મારા છોકરો તો ગ્રેજ્યુએટ છે, પાંચમું ભણે છે.
એમ ને? આ મારા જ આ મારો બેટો ઉબંઠ પાછો ઉબંઠ.
અંગ્રેજી બંગ્રેજી કમ્પ્લીટ લખતા આવડે.
એમ શિક્ષણ સારું હોય છે.
અને જો આવડે મોબાઈલ હાથમાં પકડે ને તો હોટીએ ને હોટીએ રમ ફરી વળવાનું.
ના ના, છોકરો આવો હોશિયાર છે એમનો તો.
એમ સારું કહેવાય એટલું.
અત્યારે પાંચમું ભણે તો પહેલો નંબર છે.
અત્યારથી ભણતર સારું હોય ને તો શેઠ સુધી સારું હોય.
હા હા,
અને તમારે
અમારા કંપનીમાં થાય છે ને.
એમ તો સારું લ્યો.
હા,
એના છોકરાનો 20,000 પગાર છે કંપનીમાં.
એમ હા, હમણાં રહી ઓલી બાજુ રેલગાડી ને
રેલગાડીની કંપનીમાં થાય છે ને.
પાટા હરખા કરવા જતો છે.
ના ના, ડ્રાઈવર છે ને તો
તાર ડ્રાઈવર છે તો સારું કે પગાર પગાર સારો છે તમારે, થોડું સારું લે.
પગાર છે ને એમ તો.
અમારા ઉબંઠ પાછો મારો બેટો.
ના ના, આમ કરી સારું છે ને અમારે એમ તો. તોય
એમ એટલે ઓલાજી ગાય આવી લાગે, તમે દેખાય છે?
તગડતા હો તો તગડતા હો.
હું તકડતા હો, મારી બેટીને બગાડી નાખ બધું.
ના ના, એ જવું પડે તો હટ આવજો તો અહીં બેઠા.
તમે બેહો તરત, હેડો, મેં રોટલાનું કરાવું.
આવો હટ આવજો પાછા, અહીંયા વાતું કરવા ના રહેતા.
હા તરત તરત ઊભો કરો.
એટલે આ ડોહો ડોહો
અલ્યા મારા બેટાનો
આ ધોકો લેતો ને
આ તો લઈને જવું પડશે ને.
ક્યાંય ભેટવા આવશે તમને.
હમ
હરવે હેડો, આટી બાટી આવશે ધોતિયાની. ઓખોજી ગયા ગાય તગડવા, ક્યારે આવે છે હવે?
નથી સામા ઠેકાણા પડ્યો, નથી પાણીમાં. હવે ખાવામાં કેવા ઠેકાણા પડે.
ના ના, રોટલા જ કરાવશે.
તમે તો વચ્ચે જબર કહેતા હતા શીરો ખવડાવશે ને ગોટા ખાશે ને કાંઈ ખાશે ને સારું સારું ખવડાવશે.
ના ના, કરાવે કરાવે, હું કહું ને આવે એટલે.
નથી તમારા આ ઓખાજીએ સા સારો પાયો નથી, પાણી કાંઈ નહીં, નહીં મન કે નહીં કશું નહીં.
પણ છોકરો એવો મગજ વગરનો છે ને, બુદ્ધિ નથી એને,
એનો પણ તો એનામાં બહુ નથી મને તો લાગતી.
એવું છે એમ ને.
હા,
હવે આવેલા છે, બખારો બંધ કરો હવે, વાપરી જાય છે ખાલી ખોટા
મને તો એવું લાગે ગાયનું મહલું કરીને અંદર ખાવા ગયા લાગે.
રૂમમાં.
ઓવે
ના ના, એવું ના કરાય.
એટલે ઈ એકલા ને એકલા ખાઈ રહી છે ને, આપણે ભૂસા ઠોકાવાના છે આજ તો.
તો મહેમાનને આકરી વગર ના રહી રે ફોટું.
મને તો એવું જ લાગે હાથ ના ખાવા ગયા લાગે હોયડીમાં.
ના ના, તો આપણે ના હાકરો.
ગાય આમ છે ને જ્યાં છે આમ, એટલે શું સમજવાનું?
હા, ઝાટકા મશીન કદીક થઈને મેલી લો તો આમ ફરીને થાય ને.
એ ઓખોજી.
આ આવે ને આવે આવતા છે. ગાય તગડો ગયા વાર થાય.
ઓહો, આવો મહેમાન, આવો રામ રામ,
આવો રામ રામ.
આવો.
આવો રામ રામ.
બેહો.
શું કહો, શાંતિ?
આવો.
આવો શાંતિ.
એમને હો, રોટલા બોટલા ખાધા કે નહીં?
હો, તમારે શાંતિ? ના, હવે આ ઓખાજીને કીધું એ બનાવે.
એમ ઓય નક આપણા ઘરે તૈયાર હશે.
ગાય તગડવા ગયા હે, હવે આવતા છે. ના ના, હવે ઓખાજીને કહી દીધું ને.
એમ
હો,
ઈ જ્યાં આમ ગાય તગડવા.
હે ઓય તો લે પણ નદી વટી રહેતા ઓખોજી તો.
હોવે. એમ અહીંયા શું કરે રા?
ઓય કંકુડા વેણેરા હે,
ગાય તગડવા ગયા છે બાપડા.
કંકુડા વેણેરા હે અહીંયા. મન તો હું જઉં
એ હારું જો.
સારું વળો.
હો.
એ હો.
હા,
એ.
આ બેટા આની જબર કરી હો.
આવશે આવશે, થોડીક શાંતિ રાખો ને. મહેમાન ગતિ આયા નથી તમે અહીં.
એટલે આપણ મહેમાન ગતિ 3 વાગ્યાની સુધી ના હોય તો ખાવા આવીને જાય.
ખાવા ઓલે જ આવો છો કયું ભેગા તમે તાર?
હું અહીંયા સારું સારું નતો ઘરે બનાવતો, મારે તૈયાર હતું તોય ખાવા નથી દીધો તમે.
એટલે અહીં બનાવવાના છે ને સારું સારું. હવે ખરી તો કાયમ ખાવાનું હોય. મહેમાન ગતિ ચાર કોક દાડો લેરવું પડે આપણે.
મહેમાન કહેતા હતી સાચી વાત હો, હાથના કંકોડો વેણવા ગયા.
સાચી વાત. દાદા ઓલા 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 હા કરતા જી છોકરાને કે હા કરતા યા કે કાકાને.
આ છોકરા
ના જબર કરી હો. અને હલવાયો હે, ખાવામાં કઈ ઠકણું છે નહીં.
અહીંયા અહીંયા તાર કાકાને હાકર.
જબરી કરી હો મારે.
શું કહો?
લે તાર કાકાને હાકર ને ચાર ના જ્યાં હે ગાય તકડવા.
અલ્યા ગેમ રમવા દો ગેમ. ઓય મરજી કરું હું.
એટલે એ ગેમ ના અમે આખા દાડાના ભૂસે ઠોકાઈ રહીને જ જોતો.
હવે તમે હા કરતા હોજો, અત્યારે ગેમ રમું રહું ચો આવું?
ત્યાં ગેમના ઠોક્યા તું હા કરતા ને.
અમે જો ભાળ્યું બાર ગામમાં.
હજુ મેં નથી ખાધું. અરે.
એટલે એ ઉભો થા, ઉભો થા, જા જા.
દાદા હા કરતા જોક નહીં છોકરો
જો જો. એટલે બાકા હવે કેટલે રહ્યા રહ્યા?
હવે આવતા હશે. ઓલા આવરા તો વાર તો થાય ને બાપડાને.
એટલે હવે આયા તો ખરી હો.
ના ના આવે ને એમ તો મહેમાન બેઠા ને આવે ને પૂરું. આવો
શું એમનો
હવ તો
જબર સીટી મેળવા ગયા ગાય લાગે
મજા આવી છે ને બેહવાની? એટલે આ ગાય મારા બેટાને ધોડાયો છે ને મને આજ તો,
હો
એવું છે એમ?
અને નદી જઈને ફસી રહી.
એમ તો એક ભાઈ
કાઢવા મોડું થઈ ગયું જબર.
પણ તમે 3 કલાક કરીને આયા ગાયમાં હે.
એક ભાઈ
એટલે પણ હવે ગાય તો કાઢવું તો પડે ને. હવે ગાય કાઢા નહીં તો આપણે પાપ લાગે.
ગાય તો કાઢી. તો એક મહેમાન આવ્યા હતા, એ તો કહેતા હતા કે કંકુડો વેણેરા.
કયો મહેમાન?
એક ભાઈ આયા હતા કને.
એટલે એક ભાઈ અહીંથી નેહર્યો, એ કે એ તો એ કંકુડો બાળમાં ચડી રહ્યા.
ઓલો બેરો નતો ને?
એ બેરો ગમે હોય પણ એ અહીંથી નેહર્યો તો એ કહેતો કે એ તો કંકુડો.
બેરો ક્યાં હતો?
અલ્યા બેરો છે એ તો તમને ખાલી એક્શન કરી છે.
અસલ વાત વાપરતો તમારી તો.
એટલે ના ના એક્શન નહીં, અસલ બોલતો હતો.
એક્શન કરી હતી અસલ નતો બોલતો
હોવે.
તો તમને ફેર આમ ઓલામ થઈ ગઈ, ફેરફાર થઈ ગયો ભરવામાં.
તો એ તો કે ઈ ઓખોજી બાળમાં ચડી રહ્યા કંકુડો વેણેરા.
ના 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 ના, આ ગાય એટલે ફસણી નહીં કાઢતા ખરેખર બસ.
વાંધા પગે એવું
એમ
અને રોટલા બોટલા ખાધા કે નહીં?
ક્યાં ખાધા હે?
ક્યાં ખાધા છે હજુ પૂડું.
હજુ રોટલા ના ખાધા?
ના એટલે
તમારો છોકરો કણ નથી દેતો
એટલે એ હું છોકરાને કઈ ગયો તો
તમારા છોકરા બે દન નો હા કરવા મેલ્યો.
પણ હજુ આવ્યો નથી ગયો તારનો.
Row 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 row.
ભૂજે મારી લાગ્યા શું તમે?
અલા કાળો, અહીંયા અહીંયા, તું અહીંયા. આમને રોટલા હજુ ને ખવડાવે છે?
કયું હતું જ નહીં શાક બાક.
ચમ કશું નહીં?
શાક ભાજી નથી.
શાકભાજી નહીં એમ?
નથી.
એટલે કાલે જ લાવ્યો હું.
નથી નથી, બધું થઈ ગયું. કાલે મહેમાન આવ્યા હતા, બધું પતી ગયું.
ના પતી જાય નહીં, હરખું જો, હરખું જો.
જોઈને આવ્યો.
બનાવ્યો બનાવે, ચાલુ રાખજે બનાવવાનું. ઝડપ બનાવ, અમને મોડું થાય રહ્યું.
મલાણા બોલે હવે તો.
એ તો મોડું થાય તાર.
પણ કઈ જવું પડે ને તમારે ભૂડું શું તમે
એટલે કઈ ગયો તો. હા, પણ ઓલો શું કે ફોનમાંથી જ ઓછો આવ્યો નહીં.
કાકા, શાકભાજી નહીં.
ફોન લઈને જવાનો.
શાકભાજી નહીં
નથી ગતું.
તો ઓલા શેઠે જા, એ ધતુરો હે એના આવડા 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 ફેટ રે ને એટલે તો લોટે નહીં.
લોટે નહીં, લોટે. લોટે નહીં.
હવે લોટ તો કાલના રોટલા હે ને એ આપણે લઈ લઈશું.
પેલા કૂતરા ના થાય.
ઓહો, ચેચી નાખવાના ના દે, ના ખબર પડે મેમને, કશું ના ખબર પડે.
શું કઈ ગયા?
કાલના રોટલા ખાવા રેવાય? હડો હડો.
ના ના ના, દવા કરજે ઘડીક
એટલે બેવાન મહેમાન,
ના ના, કાલના રોટલા ખાવા ના રેવાય.
બેહો, ઘડીક ઘડીક વાટ જુઓ પણ એવું છે.
એટલે 4 વાગવા હવે તો.
એ ઓલાજી બેવાન પડો.
હાલો તો હાલો હાલો.
ના ના, હવે ખાવા નહીં રહેવું.
એટલે એટલે
ના ના, હવે જાય હવે બધું.
અને મહેમાન, અરે
હવે ઓલોજી ભૂજ્યા થયા જબર.
હે પણ રોટલા થાય ને.
મહેમાન, અમારે એ સાંભળો, અમારી મહેમાન ગતિ કરવા આવજો, તમે રોટલા ખવડાવશો.
ના ના હવે હો,
ઓવે પણ આમ ઘડીક તો બેહો.
ના ના, હવે જાય અમે.
ના ના, હવે જાવું છે.
એટલે છોકરો તમે કેવો છે ખબર હે? 10 મિનિટમાં બનાવી દેવાનો.
એટલે ના ના, હવે નહીં ખાવું.
એટલે
હો, એ તો હવે કોક દાડો ખાશે હવે.
મારા એટલે કાળો એ
શું કહો કાકા?
ઓલા મહેમાન જાય રહ્યા, પૈસા પૈસા લઈ લે.
હાલશે
તું પકડી રાખ ને જાને.
બાવ.
હવે બધી કેટલા પૈસા?
પૈસા પૈસા હાલો પૈસા.
હમણાં નથી યાર 100 રૂપિયા
પણ હવે પૈસા બીજા.
છૂટા તો નહીં હોય યાર. લે હવે આમ
હા બા, તમે
એટલે આખો દી મારી કેમ તો કઈ નથી.
આમ તો ધન તો દેતા નથી ને પૈસા.
હેડો ધતુરાન શાક ખાવા.
નથી આવું, નથી. હડો
હેડો હેડો.
ના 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 ના, આમ ધન દેતા નથી ને ભાઈ, પૈસા લેવા મુરા થઈ ગયો છો.
ના ના ના,
હારો, હવે બીજી કાલ આવજો પાછા.
હો આવો તો હો
એ હો.
મારા બધા બાપ દીકરો પૈસા લેવામાં હદ છે.
હજાર આમ આમ ગાડા છે બે ઈ ફેલ છે હાલ.
બે ગાંડા. હા ગાંડા. એટલે આ મેં તો ઘરે કેવો પ્લાન બનાવ્યો હતો, સારું સારું ખાવાનો.
કેવો ભાઈ એવું?
ઓવે, તમે તો મારું આખું બધું બગાડ્યું. તમે ગાંડા ને તમારા હગાય ગાંડા, તમારો છોકરો આમ દા.
આમ મારા હારા આમ ક્યાં ડાયા ની આમ પૈસા કેવા પડાઈ લે તાર આમ ઓફર કોને નથી દેતા ને.
ઓ મારા પૈસા માગો હજ ને આમ કેવા જતા રહ્યા. ઓ પૂછે મારી નાખ્યા.
હા હા,
પણ આપણને એક વાતની ખબર હે, આપણે થકન કના થયા?
ચની ઓલા મોઢા ના.
હા, તેમાં આવું થયું.
હા, તમે
વાત સાચી, મોઢાના સકન છે ને એટલે ઓ કરી દઈને વાત.
ભેગો થાય એટલે મારો છો કરી દઈને વાત.
હેડો, આ તો પૂછે મારી નાખ્યા.
હા.
કાકા.
હો બડે.
પૈસા આલ્યા મને તો બીજા હો.
બીજે હો લે?
બીજા હો આલ્યા.
તો તો સારું લે.
બે નોટું થઈ.
બે નોટું?
બે નોટું.
એમ?
હા.
સારું સારું લે.
કાયમ આવે મહેમાન આવે થારું.
જબર સારું હો, મજા રહી જાય.
બે થઈ આમ તાકો.
હે?
બે થઈ એ કડકડતી પાહી.
લાય તો લાય.
આમ તાકો. મને આલજો પા ટોપ અપ કરવા.
ઈ તાર બેલેન્સ છે ને એટલે માગજી.
સારું.
હા ભાઈ, તાર આવા નવા આવતા રહે સારું નહીં?
હા, મેળ આવી જાય.
વગર ફોન કરે આયા હતા.
શાકભાજી નાઈ નીકળી જાય.
વગર ફોન કરે આયા હતા ને પાછા.
એવું એમ?
હવે.
ક્યાં ગોમના હતા?
ઈ તો હતા હવે આપણા ઘરના જ હતા મહેમાન તો.
સારું, હુઈ જો તાર તમે.
હા રે હો.
એ હો.
આ મારી ચાઉંડ.